પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર હુમલાના વિરોધમાં આણંદ ખાતે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં વકફ સંશોધન બિલના વિરોધની આડમાં વિધર્મીઓ દ્વારા હિન્દુઓ પર હુમલાઓ કરી હિન્દુ યુવાનોની હત્યા કરવાના વિરોધમાં આજે આણંદ શહેરમાં 100 ફૂટ રોડ પર શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દરમિયાન મમતા બેનર્જીના પુતળાનું દહન કરી, સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો.
બંગાળની સરકાર એ કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ થઈ છે, એટલા માટે આજે અમે આ કાર્યક્રમ કર્યો છે. આપને ખબર હશે અને સમગ્ર ભારત દેશને ખબર છે કે હમણાં વક્ફ બિલ જે પાસ થયું, એમાં જે કાયદામાં સુધારો થયો, એના કારણે સ્વાભાવિક છે કે દરેક ધર્મના લોકોને, દરેક જાતિના લોકોને, દરેક સંપ્રદાયના લોકોને કોઈ પણ પ્રકારના વિરોધ હોઈ શકે છે. એના કારણે કોઈ પણ સમાજ છે એ પોતાનો વિરોધ પોતાની જે કાયદાની જે મર્યાદા છે એને ધ્યાનમાં રાખીને નોંધાવી શકે છે, ઠીક છે. પણ જે પશ્ચિમ બંગાળમાં થયું એ કાયદાની આડમાં, પશ્ચિમ બંગાળની સરકારની આડમાં કંઈક થઈ રહ્યું છે એવું અમને જણાય એવું છે. કારણ કે વક્ફ બિલના જે કાયદાઓ છે એના વિરોધના કારણે ત્યાં આગળ જે સુરો ઉમટ્યા અને એની આડમાં જે ત્યાંની સ્થાનિક પબ્લિકે, સ્થાનિક વિધર્મીઓએ, સ્થાનિક મુસ્લિમ સમાજના લોકોએ, અને મને તો એવું લાગી રહ્યું છે કે પશ્ચિમ બંગાળ નહીં પણ રોહિંગ્યા મુસ્લિમો પણ એમાં સામેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.